નવલા નોરતા નું પર્વ છે માં જે દિવસે ગરબે રમવા માટે ઉતરે જે એક પગ ખેબર ઘાટમાં હોય અને એક પગ હિમાલયના શિખરની માથે હોય ને માં ગરબે રમતી હોય આખું બ્રહ્માંડ જગદંબાની હારે તાલ લેતું હોય એવી ભગવતીની નવરાત્રી ગરબાનો ઘણા બધા એ પોતપોતાની રીતે અર્થ કર્યો છે પણ ગ એટલે ગાવું ર એટલે રમવું અને બા એટલે માં માની સામે ગાય અને રમવું એનું નામ ગરબો કહેવાય ગરબો છે એ બ્રહ્માંડ નું પ્રતિક છે

એને આરાધવાનું પર્વ કોઈ એક માં ભગવતીની આરાધના કરી કોઈ ગરબામાં માની આરાધના કરી કોઈ સંસ્કૃતમાં સ્તવનમાં સ્તોત્રમાં આરાધના કરી શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાજણે સર્વ શારતી હરે દેવી નારાયણી નમસ્ત સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાદી કહે શરણ્યય કહે ગૌરી નારાયણી નમસ્ત માને જેટલો શરણાગત ભાવ વાલો છે એટલું દુનિયામાં બીજું કોઈ નથી વાલું આપણે ત્યાં જેટલા જેટલા ઈશ્વરના અવતારો થયા એ બધાએ એક શરત રાખી કે આવું આવું બને તો અમે જન્મ લઈ જબ જબ ગો જ ધરમ ગી ત્યારે ત્યારે માણસ નું સ્વરૂપે આ દુનિયા પર અવતાર લે છે ગીતામાં ભગવાન કૃષ્ણ ચંદ્રમણીએ એમ કીધું યદા યદા હિ ધર્મ સ્લાની ભારત સંતોને પીડા થાય સત્પુરુષોને સમાજ પીડવા માંડે સાધુતાની હાનિ થાય ત્યારે ત્યારે હું ભારત વર્ષમાં અવતાર લઉં છું પણ જગદંબાઈ આવી કોઈ શરત ન રાખી માહિતી કોઈ આવી શરત ન રાખી

પછી મહાલક્ષ્મી હોય તોય ભલે મહાકાલી હોય તોય ભલે મહા સરસ્વતી હોય તોય ભલે ચામુંડા હોય તોય ભલે મહાકાળી હોય તોય ભલે અને આપણી લોકદેવીઓમાં આદ્ય આવડથી માંડી અને છેલ્લા જોગમાયા ચારણોમાં જે જન્માય આઈ સૌ હોય તો ભલે દીકરાના આહુડા ન જીવી શકે ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ ભગવતી એમ કે કું જેના ઉપર ત્રુઠવામ થઈ જાવ હું જેના પર મહેરબાન થઈ જાઉં એને ગોરસ રસ અને ગ્રાસ આપી દઉં પણ કદાચ જો મારી કફરી મીટ થાય અને મારી સામે જો કદાચ કોઈ કફરી મીટ કરે તેથી એના જો લોચનનો ખેંચી લો એના મૂળિયા વંશના નો ઉખેડી નાખું તો હું જોગમાયા ન કહેવાઉં એવી ભગવતીના આરાધનાનો આ પર્વ છે

ઈ वैष्णદેવી ની કંદરામાંથી ભગવાન આદિ શંકરાચાર્યજી પસાર થાય છે બીમાર પડે છે તાવ આવે છે એમાં હવારના પરમાં એક ગોવાળણ ભાઈ છે ઈ ગોર વેચવા માટે નીકળે છે પણ એને લોબડીનો છેડો ફરક તો આવે છે માડી તારો ભેળયો રે ફરકે ને જીવ

ભગવાન તારા ભેળિયામાં તારી લોબડીમાં આખા જગતનું સચરાચર જગતનું ચેતન તત્વું અઢારે ગોરહ ની એક દીકરી ગોરહ વેચવા માટે નીકળી છે શંકરાચાર્યજી ના કાને ગોરસ નો શબ્દ પડ્યો એટલે એના શિષ્યને કીધું તું જઈને ગોવાળ ને નીકળી છે થોડું ગોરહ પેટમાં બળતરા બહુ થાય છે એ ગોરહ લેવા માટે જયારે ગયો ત્યારે ગોવાળ ને કીધું કે મારા ગુરુ બીમાર છે ગોરસ લેવા માટે આવ્યો મને ખડખડાટ દાંત કાઢ્યા શંકરાચાર્યજી ના શિષ્ય એમ કે છે કે ભાઈ હું ગોરહ માગું છું તો હસસ શું કામ હસવું બંધ કરીને અઢાર વર્ષની ગોવાળ છે એને એમ કીધું તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે ત્યાં તારા ગુરુને કહી દેજે કે મારે તો જેને જરૂર હોય એ લેવા માટે આવે તો જ હું આપું છું પણ શિષ્ય એમ કીધું કે એ તો એમ કે છે કે જેને જરૂર હોય એ લેવા આવે અને મેં એમ કીધું કે મારા ગુરુ અશક્ત છે બીમાર છે એનામાં શક્તિ નથી ત્યારે એને એમ કીધું કે તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે અને સાહેબ શંકરાચાર્યજીએ ગડગડતી દોટ દીધી કે હું જેનો વિરોધ કરતો હતો હું જે ચેતન તત્વ વિરોધ કરતો તો એ જ ભગવતી આજ આવીને ઉભી હોય ઉદાનમ ગપાનમ ગસે માતા ને તાતા ને દાદા સનેહી વિદે હાન દે હાન રૂપા ને રેખી ને માયા ને કાયા ને છાયા વસેખી ઉદાસી નંગાસી નિવાસી મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સચંડી કમંખા ન શંખા ન શંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની

જાનામ દાન નનયોગમંત્રંના પૂજા ન્યાસયોગમ ગતિવ ગતિવ તમેકા ભવાની વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે શત્રુમધ્યે અરણ્ય શરણ્ય સદા માપાહીં ગતિવં ગતિ તમેકા ભવાની માર સ્વરણ માસુ કુપુત્ર જાય તો ક્વચિત અપી કુમાતા ને ભવતે છોરું કછોરું થાય પણ માતા કુમાતા કોઈ ન થાય બીજી વાત આપના સ્મરણ કરો મી દુર્ગે કરુણાર્ણ વયસી નયતા છઠત્વ મમ ભાવ ક્ષુધા તૃષાર્તા જનની સ્મરંતી હે મા હું શઠ છું એની મને ખબર છે હું નાલાયક છું મારી બુદ્ધિ એ દૂષિત છેલી છે મને ખબર છે પણ માં નહીં તાત સઠાત્રમ મમા ભાવ એથા શ્રદ્ધા તૃષારતા જનની સ્મરણ માં ગમે એવો સઠ બાળક હોય ગમે એવું તોફાની કજિયાખોર છોકરો હોય પણ ભૂખ્યું થાય ને ત્યારે માને જ યાદ કરે માં બીજે ક્યાં જાવ હવે હું તારા શરણમાં છું ગતિ સ્વમ ગતિશ્રમ તમે શંકરાચાર્યજી જેવા પોતાની બુદ્ધિના ઘમંડના પોટલા અહંકાર ના છોડી નાખવા પડ્યા છે એવી ભગવતી એને આપણે આરાધવાના છે ત્યારે મળી તું તો રૂમ નામ બેઠી ને નોરતાની નો વાગી રે એ કાળજા ગોદા એ કાળજા ગોદા માડી તારી મેર નો મેવલો મંડાણો એમાં ગૌમ ગૌ ગાજી જાય પણ હે ભગવતી માડી જેને શંકાની છત્રીઓ ઉઘાડી કાળજા એના કોરા રિયા પાવાગઢ નું પાદર છઠ્ઠું નું અર્થું

e ram sang na gori pagadiye padam jadhare gaji avara dhaji na evo jamandir ni jamol e jabu khade

એમાં એક દીકરી બરોબર બધરાત નો ગજર ભાંગ્યો ને અહીંયા પતે ને જોવા આવવું ને એક દીકરી નું રમવા આવવું એમાં પહેરેલા જાંદરનો નો ઝોકોલ મીંડો ભાઈ અને દીકરી મંડી રમવા ગર આમ પતે રાજા એ જોયું બાઘ ક્યા વાત હે કોણ છે આ કોણ રમે છે આવું રૂપ કોનું છે આજુબાજુમાં જે પડખિયા હતા એને કીધું કે બાપુ અમે નથી ઓળખતા માણસ ક્યારેય ખરાબ હોતો નથી પણ એની આજુબાજુમાં બેસવા વાળા માણસો એ જો ખરાબ મળી જાય તો માણસના પતનની શરૂઆત થઈ જતી હોય છે એ પતન એટલું કીધું કે બાપુ અમે ઓળખતા નથી તપાસ કરો કોણ છે બોલાવો એને તો બાપુ આ ગરવે રમતી ન બોલાવા બોલાવાય જોગમ સ્વરૂપ કહેવાય અત્યારે એની સામે ન જોવાય પણ એમાં એક જણા કીધું હમણાં ગરબે રમતી રમતી નીકળશે એ જાશે તો કોની વવારુ છે કોની દીકરી છે કોની બેન છે કોની મહેમાન છે હમણાં ખબર પડશે અને સાહેબ બે ગરબા ઘૂમી અને દીકરી નીકળી ભાઈ ધીરા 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 ડગલા ઉપાડતી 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 નીકળી ભાઈ અને પાછળ પતિ એ ડગલા માંડ્યા સાડા સડબ ડગલા માંડ્યા ઈ થોડાક ડગલા જે રાજા એ દીકરી ની વાહે હાલ્યો હશે ત્યાં આમ પાછો વાળીન જોયું કે મારા પગ દબાવતું કોક આવે છે મારા પગલાને દબાવતું કોક આવે છે કોણ છે પાછી ફરી ભાઈ કોણ અઢાર વર્ષ ની દીકરી ના માંડા શબ્દ ને કોણ છો તું કે હું પાવાનો રાજા પતય છું અરે ખમા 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 મારા બાપ બોલ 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 બતાય તું જેની આરાધના કરે છે ને દુનિયા જેની આરાધના કરે છે હું મહાકાળી તારી ઉપર પ્રસન્ન છું બોલ શું જોઈએ છે તારે પણ આનંદ કે કરુમાં ભેદી કી ભૂલંત દશા રૂઠે અને ધીપ ફરે ત્યારે અવલા ખોપ આનંદ કે કરમાનંદા ભેદી ભૂલન પતે જેવો માણસ ભૂલી જાય આવું કરી પણ ઈ પતે રાજા એ કીધું કે મારે બીજું કઈ નથી જોતું પણ આવું રૂપ વગડામાં નો શોભે વગડામાં નો શોભે શબ્દ કાને પડ્યા અને આંખ બદલાણી થાય પત ફરી વાર બોલતો કે આવું રૂપ વગડામાં ન શોભે આ તો મારા ઓરડામાં મારા પલંગે શોભે પણ ત્યાં તો ડણક દીધી ભાઈ शिखर पे बुहारो हसो रूप तोरो ई हमणा जे सिंगार मई हती हम हमणा जे लावणे नी मूर्ति हती ई महाभयंकर रौद्र रूप धारण करी भ हम की जे बाहर नी की नसे आग दुता लिए बाकी ये डम्बर डाक गड्डा राजंगा तो लंबा बिंग आजो जटा जट घोर मंडाणो इजत गट्टा गट बाण काराल सुतंट ततांट तो रुंड गनंत तुटा तो की जे बाहर की नसे आग दुता लिए वागी डमर डाक

પણ ધરતીના પેટમાં લાવા સમાય નહીં લાવા રસ અને પછી પહાડ ને ચીરી અને પહાડના શિખર ઉપર થી જેમ લાવારસ નો ફુવારો ઉડતો એની સામે નજર ન કરી શકાય એવી ભગવતી હતી આ એની સામે શિખર પે ફુહારો હસો રૂપ ધોરો નજર ન માંડી શકાય પતઈ શું બોલસ તું તો કે હા આ રૂપ વગડામાં ન તો મારા ઓરડે મારા પલંગે શોભ્યા બોલ ક્યારે આવું જે ને કીધું કીધું તું ઈ જ ભાઈ આવું તો કે કાલ હું મારો મહેલ શણગારીને રાખીશ અને આજનું જે ટાણું છે અત્યારનું ઈ ટાણે કાલે આવજો અને ત્યાં મોઢામાંથી શબ્દ નીકળ્યા કે પતય કાલ આવું ટાણું થાય ત્યાં સુધી તારા પાવાના કાંગરા ને રેવા દઉં તો તો હું મહાકાળી ન તારા પાવાના અને સાહેબ અહીંયા મહમદ બેગડો સુતો છે અમદાવાદમાં એને ગઈ ભગવતી સપને મહમદો છો કે જાગસ માં સુતોય નથી જાગતોય નથી અરે ઉભો થાય મારા બાપ પાવાગઢની માથે ચડાઈ કર હું તને પાવો ઘરે કરાવવા માટે આવી છું પતિ નું પતન કરવા માટે હું આવી છું અરે વહા તો મેરી બડી અમ્મા મહાકાળી બિરાજતી હૈ મારી મોટી માં મહાકાળી બિરાજે છે અહીંયા ભદ્રકાળી છે અને ન્યા મહાકાળી છે મારાથી એના પર ચડાઈ કરીને ન જવાય કે ગાંડો થામાં હું મહાકાળી પોતે આવી છું દેવા માટે રાક્ષસો નો સહાર કરવા માટે મહિષાસુર નું કાંધ મરડ્યું તો એમ પતિ નું કાંધ મરડવા માટે તને જગાડવા આવી છો બધા સાબિત રૂઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ અને બીજે દી રાત નો ગજર ભાંગે એ પેલા તો પાવાનું પતન કરી નાખ્યું ઈ ભગવતી એના માટે અમારે ભગત બાપુએ લખવું પડ્યું કે માડી તું તો એ રૂમ ઝુમર રથ ડામ બેઠી અને નો રથ નો બધ રેજી અને માડી તારી એ મેર નો એમાં મગો જી વિછાર એલી પણ માડી જણે એ શંકાની છતરી ઉઘાડી એ કાળ જાજે ના કોરા પ્રિયા